ખેડૂત મિત્રો, ફરી એક વખત નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે એક નાની એવી રિક્વેસ્ટ કરવાની હતી. રિક્વેસ્ટ એટલી છે કે તમે જો અમારી ચેનલમાં વિડીયો જોવા આવો તો વિડીયોને પૂરેપૂરો તમે જોવો, પૂરેપૂરી માહિતી તમને મળશે અને તમને કેવા વિડીયો ગમે છે, સારા જેવા ગમતા હોય વિડીયો અમને કમેન્ટ કરી અને જણાવો. અને નીચે સબસ્ક્રાઈબનું એક બટન છે અને બેલ આકારનું બટન છે, તે દબવો, જેથી કરી તમને અવનવા વિડીયો જોવા માટે તમારા સુધી નોટિફિકેશન પૂગી શકે, એટલે તમે નવા નવા વિડીયો જોઈ શકો. અને હવે આપણે કરીએ વિડીયોની શરૂઆત. છો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજે આપણે બાઉતરની જારીએ, એટલે કે ઘણા ખેડૂત મિત્રો એવા નવ હારુનું વાવેતર કરે છે. આજે આપણે સત્તર હારુનું વાવેતર આમાં કરવાનું છે. અત્યારે જો વાવેતર ચાલુ છે અને ઘણા ખેડૂત મિત્રો જોવા આવ્યા છે. ઘણા ખેડૂત મિત્રો નવારનું વાવેતર કરતા હોય તો અમે આ સત્તર હારનું વાવેતર કરીએ છીએ. અને જો આપણે હમણાં બતાવીએ તમને ફૂટપટ્ટી લઈને માપી અને કેવું વાવેતર થાય છે તે પણ અમે તમને બતાવીશું. અને આ અમારે ખેડૂત મિત્રો છે એ પણ તમને હમણાં માહિતી આપશે થોડી ઘણી.
હાલો, અમે અરુણભાઈની વાડી આવ્યા છીએ. ત્યાં ધાણીનું વાવેતર ચાલુ છે. એના પેલા આમાં પેલા દાંતી મારી બે વખત, પછી એમાં રાપ કાઢી અને માઠ ઊભો આડો બે વાર મારી ખેડ કમ્પ્લીટ કરી, પછી ટ્રેક્ટર ભરાવેલ છે. આમાં વાવેતર ચાલુ છે અત્યારે, એમનું ચાલે છે, ધાણીનું વાવેતર ચાલુ છે. ચાલો ભાઈ, માપવા જઈએ આપણે.
હા, જોઈ લે આપણે.
હાયરું કેટલી થાય એ બધું આમાં જોવાનું છે. જો અરુણભાઈને અમે માપી છે, કેટલો થાય છે અરુણભાઈ?
બાઉતેર
બાઉતેર નો કેરો થાય છે આ.
બાવોતેર થાય છે
અંદર ગાંઠો બાઉતેરનો કમ્પ્લીટ.
હા,
અને સત્તર દાતાનું વાવેતર.
ને સત્તર દાતાનું વાવેતર ચાલુ છે આ.
તમે વાવેતર કરો છો બે વર્ષ થયા.
હું દર વર્ષે સત્તર હારનું જ વાવેતર કરું છું.
હા.
કેમ કે હું નવ હારનું વાવેતર કરતું ત્યારે મારા આ ધાણી છે ને એકદમ ઢરી જતી હતી.
હમ. હા.
મેં ગયા વર્ષે જે વાવેતર કર્યું એમાં અમારે સત્તર હારનું વાવેતર હતું.
હમ.
એક ધાણીનો છોડવો નીચે ઢરેલ નહોતો અને ઉત્પાદન પણ સારું મળ્યું અને એકદમ ઝીણી, હાવ ઝીણી ધાણી જોવા મળે, ભાવ પણ પૂરા મળે.
હા, બરાબર. હમ.
એમાં ઝીણી ધાણી તમે બનાવો તો એનો ભાવ પણ પૂરા મળે છે.
આ છેલ્લે આ છેલ્લે આપણે પાણી પાવું હોય તો સારું રહે ને, ઢરે નહીં. ઓલી નવ વાયરોમાં ઢરવાની બીક રહે, આમાં ઢરે નહીં.
એકદમ કમ્પ્લીટ સારી ક્વોલિટી બને, એમ ઢરતી નથી.
એટલે ખેડૂત
અને અરુણભાઈ, આમાં ખડમાં લાભ થતો હોય છે ને, હતર આયરું હોવાઈ ગયું એટલે એને ખડને જગ્યા જ ના મળે.
ખડમાં એમ એમ માની લ્યો કે ધાણીનો ઉગાવ આવી ગયો એટલે તમને એમ ખબર ના પડે કે સત્તર હારું છે, એકદમ બધી ભેગી થઈ જાય, એમ મિક્સ થાય, તમને એમ લાગે કે છૂટ છૂટો દાણો બધો થઈ જાય.
ફેમસ જેવું.
એટલે આમાં ઢરવાની કોઈ જાતની ઉપાધિ અને નેંદામાં પણ આમ કરવું જ નથી પડતું.
અને નીંદવાનો ખર્ચો બચે ને,
હા, એ ફાયદો મોટો થાય ને નિંદામણનો ખર્ચ.
ઘણો બધો ખર્ચો બચી જાય.
એ ખડને ઉગવાની જગ્યા જ ના વધે.
હા.
તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? તો અમારો ઉત્સાહ વધારવા તમે અમને પૂરેપૂરો સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ પણ કરો, શેર કરો અને કમેન્ટ પણ કરો, જેથી કરી અમે તમને નવા નવા વિડીયો બતાવી શકીએ.